આ સિવાય બે આરોપી, એક અરજણ રામાણી. મારો પ્રશ્ન છે કે જે અરજણ રામાણી મુખ્ય ટ્રસ્ટી, મુખ્ય સંચાલક, જેની પરવાનગી વગર પતંગિયું પણ કન્યા છાત્રાલયમાં કે આ શૈક્ષણિક સંકુલમાં પ્રવેશી નહોતું શકતું, તે પરેશ રાદડિયાને kanyachhtralay જે પ્રતિબંધિત વિસ્તાર છે ત્યાં જવાની પરવાનગી શાને માટે આપતો હતો? સંસ્થાએ જે કોન્ટ્રાક્ટર કર્યું હતું મધુ ટાઢાણીને, તે કોન્ટ્રાક્ટ પહેલા, કોન્ટ્રાક્ટ દરમિયાન અને કોન્ટ્રાક્ટ પછી શાને માટે ત્યાં જતો હતો? અર્જનભાઈની પરવાનગીથી. પણ રાજકોટની પોલીસ અને તપાસ અધિકારી એની ઉપર હજુ પણ ચૂપ છે. ચોથો આરોપી કે જેણે મધુ ટાઢાણીને આ દીકરીનું સુરતથી અપહરણ કરવામાં મદદ કરી હતી. ફરિયાદ જ્યારે 25/7/2024ના રોજ થઈ, એના પછી રાજકોટના એસપી રાઠોડ સાહેબે ઢોલ મગારા ટીપી ટીપીને એવું કહ્યું હતું કે આરોપીઓને શોધવા માટે એસઓજી, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, અન્ય પોલીસની યુનિટો, આ બધાને કામે લગાડ્યા છે. એનો ઇન્ટરવ્યૂ પણ તમે અને મેં જોયો હશે. મુરબ્બી રાઠોડ સાહેબ, આપ રાજકોટ રૂરલના એસપી છો. તમારી આ રાજકોટની <laughs> એલઆઈબી, તમારી એસઓજી, તમારું atkot પોલીસ સ્ટેશન, તમારા રૂરલ આપણે પોલીસના આટલા બધા પોલીસ સ્ટેશનો, તેની પોલીસ, આ બધા ભેગા થઈને તમે મધુ ટાઢાણીને પકડ્યો નહીં, પરેશ રાદડિયાને પકડ્યો નહીં, અર્જન રામાણીને પૂછવું જ નથી, અને ચોથો આરોપી જે ડ્રાઇવિંગ કરતો હતો કાર અને મધુ ટાઢાણીને મદદ કરી હતી, એને વિશે પણ તમારી એસઓજી, એલઆઈબી, તમારી રાજકોટ રૂરલની પોલીસ, આટકોટ તો છોડો, આટકોટ પોલીસ સ્ટેશનને તો કશું આવડતું જ નથી, એને પકડી નથી શકી. સુરતથી દીકરીનું અપહરણ કર્યું હતું ને મધુ ટાઢાણીએ, કેમ નથી પકડી શકતી? અમે તપાસ કરીએ છીએ, દીકરી તપાસ કરે છે કે જ્યારે પોલીસ ગેંગરેપના આટલા ગંભીર ગુનામાં કશું કરી નથી રહી, ત્યારે આરોપીઓને પોલીસ સમક્ષ હાજર કરવા સામૂહિક પ્રયત્ન દીકરીના કુટુંબીજનો કરી રહ્યા છે અને હું anand yagnik તેને મદદ કરી રહ્યો છું. આપ સૌને કહેવાનું, એવા દિવસો આવ્યા છે કે જ્યારે પોલીસ તો આરોપીને શોધી નથી શકતી, નથી પકડી શકતી, એવું છે, કારણ કે પોલીસ બહેરી છે, પોલીસ મૂંગી છે. અને આજે 16મી સપ્ટેમ્બર, આવતીકાલે પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ. આજે નરેન્દ્રભાઈ અમદાવાદ શહેરમાં છે, ગુજરાત રાજ્યમાં છે. ચોથો આરોપી તમે તો શોધી નથી શક્યા. તપાસ અધિકારી કહે છે કે મઢુ ટાઢાણી બોલતો નથી અને એટલે એમને ખબર નથી પડતી. ક્યાં વાત, ખબર નહીં આ રાજકીય તમારું પ્રેશરને કારણે કે પછી બીજા કોઈ પ્રેશરને કારણે કે સામાજિક પ્રેશરને કારણે આખી આમ રાજકોટની પોલીસ નિષ્ક્રિય. તાલી વગાડવું, શું કહેવું તમને? તો ચોથો આરોપી કોણ છે તે દીકરી અને દીકરીના સગા સંબંધીઓ એ શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમે જો ખોટા ના હોય અને દીકરી ખોટી ના હોય તો એ અપહરણની અંદર કાર ચલાવનાર ડ્રાઈવર પણ ટાઢાણી જ છે, એની અટક ટાઢાણી છે. ફોટોગ્રાફ એનો અમારી પાસે આવી ગયો. દીકરીએ મોકલી આપ્યો અને કહ્યું કે સાહેબ લગભગ આ જ છે. મઢુ ટાઢાણીને બહુ સારી રીતે ઓળખે છે, સુરત સાથે સંકળાયેલો છે. જોઈએ હવે શું થાય છે. હું આ ઇન્ટરવ્યૂ એટલા માટે આપી રહ્યો છું કે મીડિયા ટ્રાયલ નથી ચલાવવું, પણ ટ્રાયલની પહેલાં તપાસ થવી જોઈએ ને એ તપાસ કેવી ચાલે છે એને અંગે અમને બહુ જ પ્રશ્ન છે. અને પોલીસની આ નિષ્ક્રિયતા, પોલીસની અસફળતા, પોલીસની ઈચ્છાનો અભાવ આ સમગ્ર વર્તુળની અંદર એક તપાસ અધિકારી બેન છે, તેને વિશે અમે પ્રશ્ન નથી કરતા, પણ એ સિવાય સમગ્ર રાજકોટ પોલીસનો અમે પ્રશ્ન કરીએ છીએ. તપાસ અધિકારી એક લેડી પીઆઈ છે. ગુનાનો ભોગ બનેલી દીકરી કહે છે કે સાહેબ, મને એમની વિશે ફરિયાદ નથી, એટલે હું જાહેર કરું છું કે એની વિશે અમને ફરિયાદ નથી, પણ તેની આસપાસ બાકીના બધા વિશે પ્રશ્ન કર્યો તો જરાય ખોટું નથી. આ ઇન્ટરવ્યૂ ચોથો આરોપીને પકડે તેની પહેલા આપી રહ્યો છું. આજે અત્યારે 16મી તારીખ 3 વાગ્યા પ્રધાનમંત્રી પસાર થઈ રહ્યા છે જીએમડીસીના ગ્રાઉન્ડ તરફ જવા માટે. નીચેથી લાલ બત્તીઓ, એમ હજારો પોલીસો, હજારો સુરક્ષાકર્મીઓ પ્રધાનમંત્રીને માટે કામ કરે છે. અને સ્વાભાવિક છે, આમાંના એક 50-100 જણા પણ ભેગા થઈ જાત ને તો ગેંગરેપની ભોગ બનેલી આ જે પાટીદારની દીકરી છે ને, તેની તપાસ છે ને એ ફક્ત 48 કલાકમાં પૂરી થાત. પણ સરકારની ઈચ્છા નથી. કેમ? કારણ કે બીજેપીના કાર્યકર્તાઓ ગેંગરેપમાં સંકળાયેલા છે. પોલીસની ઈચ્છા નથી. કેમ? શાને માટે? આ શું ચાલી રહ્યું છે? પોલીસ કાયદાને અનુસરે છે કે એવા કોઈ ત્રાહિત ફોર્સ છે તેને અનુસરે છે? એ પણ ગેંગરેપમાં. હમણાં 2-3 દિવસ પહેલા ગુજરાતના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી સંઘવી સાહેબે કહ્યું હતું કે પ્રધાનમંત્રીના આદેશ પ્રમાણે ભારત સરકારના અમે લોકો સ્ત્રીઓની સલામતી માટે પગલાં લઈએ છીએ. સ્ત્રીઓ સામેના ગુના ગુજરાતની અંદર ઓછા થયા છે, કંટ્રોલમાં છે, તેને વિશે એમણે વક્તવ્ય આપ્યું. ગૃહમંત્રી સાહેબ બોલે છે તો ખૂબ સરસ. આ પાટીદારની કન્યા વિશે ગૃહમંત્રી અજાણ છે તો અહીંથી જાણ કરું છું. ગૃહમંત્રી સાહેબે તો એવું કહ્યું કે આપણા સ્ત્રી વિરુદ્ધના ગુનાઓમાં, એમાં પણ ગંભીર ગુનાઓમાં અમે ખૂબ ત્વરાથી, ખૂબ ઝડપથી કામ કરીએ છીએ, સ્પેશિયલ પોલીસ ફોર્સને કામ કરીએ છીએ.
સંઘવી સાહેબ, આ આટકોટના પ્રસંગની અંદર તમારા શબ્દો સાચા ઉતરી રહ્યા છે કે આ ગુજરાતના તમારા સ્ત્રી સામેના ગુનામાં ગુજરાત સરકાર અને ગુજરાતની પોલીસ કેટલી સક્રિય છે તેમાં આટકોટનો પ્રસંગ એ અફવા છે? હજુ પણ સમય વીત્યો નથી. જોઈએ છે સરકારની નિષ્પક્ષતા, પોલીસની આવડત, ઈચ્છા અને સક્રિયપણું. જય હિન્દ.